મિત્રો, તમારા બધાની કમેન્ટ હતી કે તમે અધવેશાળે દરિયામાં હોય તો કાંઠે કેવી રીતના પૂગો? તો આપણે કેમ મોબાઈલમાં એપ આવે એવું અમારે અહીંયા જીપીએસ હોય. તો આ અમારું જીપીએસ છે. તો આમાં નંબર નાખી દેવાના હોય કાંઠાના. તો આ કાંઠાના નંબર છે, તો એ અમારે નાખી દેવાના. તો પછી અહીંયા લાલ એરો આવી જાય, આવી રીતના લીટી આવી જાય. એ લીટી ઉપર હાકી હાકી જવાનું બોટ, એ તમને સીધા કાંઠે પુગાડે. એ ગમે એના જવું હોય, એ કાચના કે ગમે એના જવું હોય, આપણે ટકોરે કે વાપર જવું હોય કે ગમે એ નંબર નાખી દેવાના આપણે ગમે એને, એટલે જે કાચના નંબર હોય ને એ બધા નાખી દેવાના ટકોરાના, એટલે એ જગ્યાએ બોટ આપણી પૂગી જાય. તો આવી રીતના જીપીએસ આવે. પછી માછલા કાં છે, પછી કેટલા પાણી છે, બધું બતાવી દે આમાં.
વરા આપું સાહેબ.
તો આ જીપીએસ છે અમારું. પછી આ ધ્રુવ કાંટો છે. પેલા જીપીએસ નતું તો એ પેલા ધ્રુવ કાંટા ઉપર બધા કાંઠે આવતા.
હેલો, હા,
પછી આ ગેસ છે, આ લીવર છે, આમ કરીએ તો પાછળ આવે, આમ કરીએ તો આગળ જાય. સ્ટેરિંગ છે. તો આવું આવે મિત્રો. અહીંયાથી અમે પૂગી જઈએ કાંઠે.
હેલો.